મિત્રો અહીંયા પબ્લિક બતાવું તમને, જુઓ.
જેવો સુદામાનો ઝાયલો તમે હાથ, એવો મારો હાથ ઝાલો.
જય શ્રી રામ.
એ વધારે નો આપો તો કાંઈ નહીં મળે, ઓલા ખાલી એક એક
જો મિત્રો આવું ઠેક ઠેકાણે ચાલુ જ હોય.
એ મદર
पुष्पा पान का पान खाएगा थूकेगा नहीं, मजा करता जाओ।
મિત્રો અહીંયા છે જેઠાલાલનું પાન, જુઓ. જય ગિરનારી.
એ મારી ખોડિયાર છે, એ જોગ માયા રે મામડિયાની.
તો મહાદેવ મિત્રો, અને પહેલા વ્લોગમાં જોયું તમે કે અમે ઝીણા બાવાની મઢીએ સૂઈ ગયા હતા અને હવે આગળનો વ્લોગ અહીંથી ચાલુ કરી. આ માળ વેલાથી અમે થોડાક આગળ આવી ગયા છીએ અને અને અમે અહીંયા સૂઈ ગયા હતા આવવામાં, જો આવવામાં સૂઈ ગયા હતા અમે અહીંયા નહીં, અહીંથી થોડાક આગળ પણ રસ્તામાં જ સૂતા હતા. અને હજી અમારે મોઢા ધોવાના બાકી છે, કારણ કે ભાઈ ક્યાંય પાણી નથી મળતું, પાણી ક્યાંક મળે તો મોઢા ધોઈ નાખી. અને જુઓ અત્યારે પબ્લિક જુઓ, અત્યારે લગભગ સાત વાગ્યા છે મિત્રો. પબ્લિક અત્યારે વધી ગયું છે કારણ કે આ બધા સૂઈ ગયા હતા. અને વીડિયો મારી જો અહીંથી હજી રિટર્ન ગેટ છે હજી લગભગ વીસ કિલોમીટર જેટલો આઘો, તો વીડિયો મારી જો હવે આગળ મળીએ. મિત્રો જુઓ અહીંથી પબ્લિક બતાવું, ભાઈ અત્યારમાં બહુ વધી ગયું છે પબ્લિક. અને મિત્રો અટાણ લગન આમ ઉતરવાનું આવતું હતું પણ અત્યારે ચડવાનું આવ્યું છે. જુઓ તો હળવું હળવું હેલા જાય છે. આ ભાઈઓને વિડીયોમાં આવવું હતું, આવી ગયા ઓકે બધા?
હા,
આવી ગયા આવી ગયા આવી ગયા બધા આવી ગયા. જય ગિરનાર.
ચાલો ચાલો પ્રભુજી મારો હાથ ઝાલો, જેવો સુદામાનો ઝાયલો તમે હાથ, એવો મારો હાથ ઝાલો.
મિત્રો અહીંયા પબ્લિક બતાવું તમને, જુઓ. મિત્રો લગભગ અડધી કલાકમાં બસો મીટર જેટલા હેલા આવીશું અને હળવું હળવું હેલા જઈએ છીએ. જુઓ
ખોખરાવાળા ખોખરાવાળા
કયું ગામ, કયું ગામ ભાઈ?
મોટા ખોખરા.
એવું છે.
જય ગિરનારી.
જય ગિરનાર.
ભાવનગર જિલ્લો.
મિત્રો જમવાની લાઈનમાં કેમ ઉભા હોય એમ હાલીએ છીએ હળવું હળવું. અને જુઓ ભાઈ આ બાજુ આવતા ભાઈ બહુ પબ્લિક વધી ગયું છે.
હજી વાર છે ભાઈ પબ્લિક તો.
મિત્રો હનુમાન દાદા બેઠા છે અહીંયા, હનુમાન દાદા બેઠા છે જુઓ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
પોલીસ ચોકી છે અહીંયા અને અહીંયા છે પાણી પીવાનું અને આ બધા બેસી ગયા છે જુઓ. પાછું આવ્યું છે ઉતરવાનું જુઓ.
અશ્વિન વાળા કે
તો મિત્રો આ ભાઈ થોડીક વાત કરશે. હા
આપણે ટ્રાફિક બહુ છે આજે.
બહુ છે.
સવારે વહેલા નીકળ્યા અમે તો ધક્કા મૂકીને નહીં, શાંતિથી પણ નિરાંતે માણસો હાયલું આવે છે. ડગુ ડગુ ડગુની ગણતરી કરીને હાયલા આવે છે.
હા, કારણ કે પબ્લિક જ એટલું છે.
પબ્લિક જ એટલું છે એમ, અને વ્યવસ્થા બધી સારી છે એમ, કોઈ જાતની કાંઈ તકલીફ નથી.
હા હા, સારી રીતે ઠેક ઠેકાણે પાણી મળી જાય.
પાણી મળી જાય છે, ચા પાણી નાસ્તા બધું મળી રહે છે.
હા બધું બધું ઓકે.
પબ્લિક આજ પહેલાં બધી સમજી ગઈ છે કે નિરાંતે હાલો, ઉતાવળ કાંઈ કરતા નથી એમ.
હા નિરાંતે. હા એવું છે.
Thank you.
એ વધારે નો આપો તો ખાલી નહીં મળે. ઓલા ખાલી એક એક રૂપિયો દાન પુણ્ય કરતા જાઓ ભાઈ બહેનો મળી.
જો મિત્રો આવું ઠેક ઠેકાણે ચાલુ જ હોય. જય ગિરનારી. વગાડો વગાડો લયો થોડુંક.
એ મદર
જય ગિરનારી. કયું ગામ? ઉના. કયું ગામ ભાઈ તમારું? એવું છે. આવી ગયા આવી ગયા બધા.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી. મિત્રો તો અહીંથી વ્યૂ સારો દેખાય છે, કાંઈ ઘટે નહીં. અને અહીંયા બધે ફોટો શૂટિંગ પણ કરે છે તો, કારણ કે અહીંયા વ્યૂ સારો દેખાય. મિત્રો વ્યૂ બતાવું તમને, વ્યૂ જુઓ કાંઈ ઘટે નહીં. ધુમાડો પણ નીચે રહી જાય, ધુમ્મસ. તો મિત્રો અહીંયા હોલ્ટ કર્યો છે અને મોટું મોટું ધોયું અને અહીંયા જો ભાઈ ચેક કરો ડાકલા ચાલુ છે.
અને અહીંયા બને છે ઓળો. બેન ઓળો બનાવો કે એવું છે?
હા, ઘરેથી બનાવ્યો.
હાલો મિત્રો ઓળો ખાવા વહી આવો. મિત્રો અહીંયા પુષ્પરાજ પાન મળે છે. જુઓ
એ પુષ્પા પાન ખાતા જાઓ, મજેદાર, નકરા દસ રૂપિયામાં મળે. એ સુપ્રીમ પાનના દસ.
કયું પાન કહેવાય?
પુષ્પા પાન કા પાન ખાએગા થૂકેગા નહીં.
હા ભાઈ થૂકવાની મનાઈ છે અહીંયા પાન.
હા, પાન ખાતા જાઓ, મજેદાર, મીઠા પાન મજેદાર.
વાહ ભાઈ.
સુપ્રીમ પાન ખાતા જાઓ, મજા કરતા જાઓ.
અને અહીંયાથી હજી ભવનાથ તળેટી બાર કિલોમીટર દૂર છે, બાર કિલોમીટર જેટલી. અને તમારે પણ પુષ્પરાજ પાન ખાવું હોય તો અહીંયા વહી આવવાનું પરિક્રમામાં પુષ્પરાજ પાન મળી જાય. તો મિત્રો આ દાદા છે એ નાસિકથી આવે છે. જુઓ આપકા કहाँ से हो આપ?
मैं नासिक से हूँ।
Thank you, अच्छा लगा आपसे मिलके.
ठीक है, ठीक है, धन्यवाद।
कितना साल आपका हुआ यहाँ पे?
मेरा पहला ही साल है ये, पहला साल।
पहला ही साल। ओके ओके, मज़ा आया?
मज़ा आया, बहुत मज़ा आया।
बहुत मज़ा आया।
हाँ
हाँ, सबको मज़ा आता है यहाँ पे।
हाँ।
મિત્રો અહીંયા પાછું બીજું પાન મળી ગયું છે. જુઓ ખાય કે પાન બનારસ વાલા. તો ભાઈ અલગ અલગ પાન મળે છે. આવું તો ભાઈ અહીંયા જ મળે ગુજરાતમાં. અને પાન જુઓ કાંઈ ઘટે નહીં. સર કયું ગામ?
ગામ બાબરા.
અને જુઓ અમારે અડધા ઉપર થઈ ગયું છે, અડધા ઉપર. અને જુઓ અમારે અડધા ઉપર થઈ ગયું છે. અને આ બાજુ દુકાનો પણ વધી ગઈ છે અને ભીડ એટલી છે જુઓ કાંક અત્યારે. અને ભાઈ ટાઈમ તમને બતાતો જઈશે. મિત્રો ખેતલા આપાની ચા અહીંયા પણ મળી જાય જુઓ પરિક્રમામાં. મિત્રો અહીંયા છે બનારસી પાન, જુઓ ગુજરાતીમાં બનારસી પાન. સર કયું ગામ?
રાજકોટ.
રાજકોટ. રાજકોટથી આવે છે જુઓ. મિત્રો આ બાજુ પાન તમને બહુ ખાવા મળી જાય, બાર કિલોમીટર દૂર રહે પછી પાન બહુ મળી જાય. અને સામે તો કંઈક પુષ્પરાજ, પુષ્પરાજ કરીને પાનનું નામ હતું પુષ્પરાજ. મૂવી જોઈ પણ પાન પહેલી વાર જોયું પુષ્પરાજ. તો મિત્રો અહીંયા સોડા પીવા બેહા હતા અને આવડા ભાઈઓ મળી ગયા.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી. કયું ગામ?
તરઘરી.
તરઘરી. અહીંથી કેટલું દૂર?
અહીંથી નેવું કિલોમીટર થાય.
એવું છે, નેવું કિલોમીટર દૂરથી આવે છે. તો કેટલામી પરિક્રમા આવે છે તમારી?
આ પહેલી પરિક્રમા છે, બહુ મજા આવી, બહુ મજા આવી, આનંદ આનંદ.
મજા આવી ને? હા, બધાને મજા આવે. હા મિત્રો અહીંયા છે જેઠાલાલનું પાન જુઓ, જેઠાલાલ અને બબીતા. ભાઈ પાનમાં તો કાંઈ ઘટે નહીં.
એ જોવે ના જીવ ભરે, પીવે ના કલેજા ઠરે, દસ રૂપિયામાં ભાઈ બાજુ.
यही वाला माल है भैया। हाँ, फल है रुद्राक्ष फल।
જય ગિરનારી બાપુ, જય ગિરનારી.
જય ગિરનાર.
ક્યાંથી આવો છો?
અમે આવીએ છીએ જામનગરથી.
જામનગર. Okay okay.
જામનગરમાં આશ્રમ છે અમારો.
મારા હાથ બેહી ગયો, નકર હું વાત કરે.
એક મિનિટ. તો મિત્રો જુઓ અહીંયા ફ્રીમાં સેવા કરે છે માલિશની.
જય ગિરનારી. અને પેલા વિડીયોમાં તમને બતાવેલી છે, જુઓ આવી ઠેક ઠેકાણે ડસ્ટબિન મેકેલી છે આ જ રીતની. જુઓ
એ મારી ખોડિયાર છે, એ જોગ માયા રે મામડિયારી, મારી ખોડિયાર છે જોગ માયા.
મિત્રો, જુઓ આવી નદીઓ ક્યાંક ક્યાંક આડી આવે છે અને આમાં જ નાવા ધોવાનું બધું આમાં કરી નાખવાનું. જુઓ જો મિત્રો, અહીંયા અન્ન ક્ષેત્ર ચાલુ હોય પણ અગિયાર વાગે ચા ચાલુ અને અત્યારે અહીંયા ચા ચાલુ છે. જુઓ તો તો ચા પી લઈ અને મળીએ આગળ ચા પીને. આવી જાવ મિત્રો ગિરનારની ચા પીવા. ગિરનારની ચા જુઓ, કાંઈ કાંઈ ઘટે નહીં. આવી ગયા, આવી ગયા. કયું ગામ? વાંકાનેર. મિત્રો હવે નાહીને મળી અને બે દિવસ થઈ ગયા નાયા નથી એના. અને જુઓ અહીંયા નાવાનું મળી ગયું. આમ ક્યાંય સારું નહોતું નાવાનું, એટલા માટે પછી અહીંયા જગ્યા ગોતી. જુઓ તો હવે મળીએ નાઈને. તો મિત્રો ફાઇનલી નાહી નાખ્યા છે અને ભાઈ પાણી બહુ ઠંડુ હતું કા,
હા
બહુ પાણી ઠંડુ હતું. અને જુઓ આમાં નાહી નાખ્યા છે, બહુ મજા આવી ગઈ નાવાની. તો મિત્રો સાડા અગિયાર થઈ ગયા છે અને હવે મળીએ જમીને. મિત્રો લાઈન જુઓ કેવડી છે જમવાની.
સરસ હો ભાઈ બેન, ઉતારવા આવ્યો કરો. હું કહું કોઈ ઉતારતું ન વિડીયો પણ તો વાંધો નહીં.
હા ના ના આવી ગયા, આવી ગયા, આવી ગયા. સારું કામ કરો છો.
હા, કયું ગામ?
કંથારિયા રાજુલા.
રાજુલા કંથારિયા.
તો મિત્રો હવે જમી લઈ અને હવે આગળનું જોઈજો આના પછીના વિડીયોમાં. અને હવે અહીંથી રિટર્ન ગેટ થાય છે લગભગ દસ કિલોમીટર. તો હવે આગળનું જોઈજો આના પછીના વિડીયોમાં. તો આ વિડીયો કરું છું અહીંયા પૂરો. અને અહીંયા લગન તમે વિડીયો જોયો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આના પછીના વિડીયોમાં. તો જય હિન્દ, જય ભારત અને હર હર મહાદેવ.